નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. રાજ્યમાં વધુ એક નકલી કચેરી ઝડપાઈ છે. અરવલ્લીના મુખ્ય મથક મોડાસામાં બાયપાસ રોડ પર તિરુપતિ રેસિડેન્સીના બંગલોઝમાં સિંચાઈ વિભાગની નકલી કચેરી ચાલતી હોવાનું બહાર આવ્યું છે અને આ નકલી કચેરીમાં પચાસથી વધુ રબર સ્ટેમ્પ, લેટર પેડ, બિલો, કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિત તપાસ દરમિયાન પોલીસને મુદ્દામાલ મળી આવ્યો. સિંચાઈ વિભાગના વર્તમાન અધિકારી અને નિવૃત્ત અધિકારીઓ નકલી કચેરી ચલાવતા હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. કચેરીમાં જિલ્લા પંચાયત, સિંચાઈ વિભાગના અધિકારી અને નિવૃત્ત અધિકારીઓ સહિત ચારથી પાંચ લોકો કામ કરતા હતા. આ નકલી કચેરી ત્રણ વર્ષથી કાર્યરત હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે છેલ્લા ત્રણ વર્ષથી એક કચેરીમાં સિંચાઈ વિભાગનો વહીવટ ચાલતો હોવાની ફરિયાદ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાને મળી આવ્યો હતો અને આ મુદ્દે ધારાસભ્ય દ્વારા જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાનું ધ્યાન દોરવામાં આવ્યું, પરંતુ યોગ્ય કાર્યવાહી હાથ નહીં ધરાતા ધારાસભ્ય મોડાસાની તિરુપતિ રાજ રેસિડેન્સીમાં કાર્યરત કથિત નકલી કચેરીની સ્થળ તપાસ હાથ ધરી હતી. ત્યારે આ સમગ્ર પ્રકરણનો પર્દાફાશ બાયડના ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા જેમણે કર્યો છે. તે બાદમાં મોડાસા ટાઉન પોલીસ સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. તપાસની અંદર આ જ કચેરીમાંથી પચાસથી વધુ રબર સ્ટેમ્પ, કોરા બિલ અને લેટર પેડ મળી આવ્યા છે.
આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો, મને બે એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા. એક તિજોરીની અંદર છ થી સાત એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે.
માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને આરએસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
તો મહત્વની વાત તો એ છે કે જ્યારે રબર સ્ટેમ્પ મળી આવ્યા છે, કોરા બિલો મળી આવ્યા છે, મોડાસા બાયપાસ પાસે બંગલોની અંદર આ નકલી કચેરી ઝડપાઈ છે. જ્યાં વધુ એક નકલી કચેરી કાંડ સામે આવ્યો. તિરુપતિ રેસિડેન્સીના બંગલોઝની અંદર આ નકલી કચેરી ચાલતી હતી. ધવલસિંહ ઝાલા જ્યારે ત્યાં પહોંચે છે ત્યારે તેમણે કહ્યું કે આટલું બધું થઈ ગયું, પરંતુ કોની રહેમનજર હેઠળ થયું તે સૌથી મોટો પ્રશ્ન છે. પંચાયત સિંચાઈ વિભાગના અધિકારી અને નિવૃત્ત અધિકારીની પણ મિલીભગત સામે આવી છે.
તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, આજે વધુ એક નકલી કચેરી ઝડપાઈ છે, સૌથી પહેલા તો વિગતો જણાવશો આ કચેરી વિશે.
જી, ચોક્કસ જણાવી દઉં કે ગઈકાલે બાયડના ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા, એમણે એ ગાડી સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. તિરુપતિ રાજ બંગલો છે ત્યાં ગાડી એક ખાનગી મકાનના અંદર જે સિંચાઈની ઓફિસ ચાલી રહી છે, ઓફિસ માટે એ લોકો સ્ટિંગ કર્યું હતું અને સ્ટિંગના અંદર ત્યાં ગાડી જણાવી આવ્યું છે કે ખરેખર જે ઓફિસ છે નકલી ચાલી રહી છે. જિલ્લા પંચાયતના અંદર સરકાર દ્વારા આટલું મોટું ભવન બનાવેલું છે, ત્યાં આગળ ઘણી બધી ઓફિસો ખાલી છે, તો આ પ્રાઇવેટ મકાનના અંદર ઓફિસ કેમ ચાલુ કરી એ તો શંકાનો સવાલ છે. ત્યારે સરકારી ઓફિસના સ્ટેમ્પ, સરકારી ઓફિસના દસ્તાવેજ, દરેક વસ્તુ અહીંયા આગળ મળી હતી. સૌથી વધુ એવું છે કે સરકારી અધિકારી પણ ત્યાં આગળ હાજર હતા. એટલે શંકાની વસ્તુ એ છે કે જો સરકારી ઓફિસ અહીં આગળ ખાનગી મકાનમાં કેમ ચલાવવામાં આવી અને ખાનગી મકાનની જરૂર શું પડી? એટલે પહેલી શંકા એ જાય છે કે આ જે ઓફિસ છે એ ખરેખર ગેરકાયદેસર છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી એવું પ્રથમ દ્રષ્ટિએ જોઈ શકાય છે. જી,
અધિકારીઓ છે તેઓ પણ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે તપાસ ચાલુ છે, તેનું જ રટણ છે.
આ આ આ અંગે કાલે અત્યારે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી છે આર એન કુચારે, એમની સાથે વાત કરી હતી, પણ એમનું એમની જે વાત હતી એ વાતના અંદર ગોળ ગોળ જવાબ હતો, કંઈ થયું જ ના એ રીતે વાત કરતા હતા કે તપાસ માટે અધિકારી મોકલ્યા છે, જે આવશે થશે, પંચનામું કરી પછી તપાસથી ખબર પડશે. પણ આટલી મોટી સેન્સિટિવ ઘટના છે તો આ ઘટના અંદર કોઈ પણ જાતની એમણે ગંભીરતા નથી લીધી. અને આર એન કુચારે આમ પણ એ કોઈ પણ વાતની હોય, સરકારી વાત હોય તો એ ઉડાઉ જવાબ જ આપતા હોય છે, એમનો પહેલેથી આ નિયમ રહ્યો છે. ત્યારે આ ઘટનાના અંદર પણ આવું જ થયું છે. આ પહેલા જો ઉર્જાકાંડની વાત કરવામાં આવે તો ઉર્જાકાંડના અંદર પણ સૌથી મોટો જિલ્લાના અંદર એક પ્રશ્ન ઉભો થયો હતો, ત્યારે સરકારે તપાસ થશે પરંતુ મોટા માથાનું નામ આપશે એવું બધું હતું, પરંતુ અત્યાર સુધીના અંદર એવા કોઈ વ્યક્તિઓ જે નોકરીવાળા તેવી કોઈની ધરપકડ પણ નથી અને કંઈ પણ થયું નથી. એટલે આ અંગે પણ અરવલ્લી જિલ્લાના અંદર જે ઘટના બની છે એના અંદર પણ ક્યાંક ને ક્યાંક લોકોના અંદર એવું છે કે આ ઘટના પણ બે દિવસમાં લોકો ભૂલી જશે, કંઈ થવાનું નથી. જી
ઘટનાની જો વાત કરીએ તો સિંચાઈ વિભાગના જ વર્તમાન અને નિવૃત્ત અધિકારી આ બંને ભેગા મળે છે અને આ નકલી કચેરી ચલાવતા નજરે પડે છે, તેમને લઈને શું વિગતો આપની પાસે?
હા, એટલે નિવૃત્ત અધિકારી છે પણ એક સરકારનો ભાગ છે, પદે પેન્શન લેનાર છે, એ વ્યક્તિ પણ અહીંયા આગળ હાજર હતા અને હાલ ચાલુ અધિકારી પણ એ ઓફિસના અંદર હાજર હતા. એટલે બંનેની હાજરી એવું દર્શાવે છે કે કંઈક ને કંઈક ખોટું થઈ રહ્યું છે, કારણ કે એવા ચાલુ અધિકારીને આ ખાનગી મકાનમાં આવવાની જરૂર શું પડી અને અહીંયા આગળ એટલા બધા સ્ટેમ્પ મળ્યા છે, એટલા બધા સરકારી રેકોર્ડ મળ્યા છે, તો આ રેકોર્ડો એક પ્રાઇવેટ મકાનના અંદર રાખવાનું હેતુ શું? એ પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે છે કે અહીંથી કંઈક ખોટું થઈ રહ્યું છે.
જી રાકેશ, આપ જોડાયા વિગતો જણાવી તે બદલ આપનો આભાર. આ સાથે જ આગળ વધીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.